આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે HK24 ન્યૂઝ ચેનલ લાઇક સેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં પાદરામાં ટ્રાફિકની સમસ્યાએ જાણે ફરી એકવાર માથું ઝક્યું હોય તે પ્રકારની ઘટના પાદરામાં જોવા મળી છે પાદરાના અલગ અલગ વિસ્તારોમાં વધતા જતા ટ્રાફિકની સમસ્યા લોકોના માથાના દુખાવા સમાન બની ગઈ છે સૌથી મહત્વની વાત એ છે કે શહેરના મુખ્ય વચ્ચેના માર્ગો પરથી પસાર થતા ભારદારી વાહનોના કારણે ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય છે તેમજ ટાવર વિસ્તાર પાસે આવેલી બેંકોની બહાર ગેરકાયદેસર બે ફાર્મ પાર્ક કરેલા ટુ વ્હીલર વાહનો પણ ટ્રાફિકની સમસ્યાનું મુખ્ય કારણ બને છે પાદરાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોકથી ફૂલબાગ જગાત સુધી મુખ્ય માર્ગ પર ચાલતા ભારદારી વાહનો પર પ્રતિબંધ લગાવવો ખૂબ જરૂરી છે ડોક્ટરો બાબા સાહેબ આંબેડકર થી નવા એસટી ડેપો થઈ મુખ્ય માર્ગ પર ફૂલબાગ તરફ ભારદારી વાહનોને પસાર થવું જોઈએ છતાં પણ ભારદારી વાહનો શહેરના બજાર વિસ્તારમાંથી પસાર થતા ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે જેના કારણે સામાન્ય લોકો ટ્રાફિક સમસ્યાનો ભોગ બનવાનો વારો આવે છે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલાં જ પાદરાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક પાસે ડોક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમાના આજુબાજુના સર્કલ પર લગાવવામાં આવેલા સ્ટ્રકચર અને સર્કલની અજાણ્યા ભારદાર વાહને ટક્કર મારતા ભારે નુકસાન થયું હતું જેથી સ્થાનિકોમાં ભારે રોષ છવાયો છે જેના કારણે શહેરના બજાર વિસ્તારમાંથી પસાર થતા ભારધારી વાહનો પર પ્રતિબંધ લગાવવો ખૂબ જરૂરી બન્યો છે ઉલ્લેખનીય છે કે કેટલીક વાર ભારધારી વાહનો બેફામ રીતે મુખ્ય બજારમાંથી પસાર થતા અકસ્માતની પણ ભીતિ સર્જાઈ રહી છે ત્યારે વડોદરામાં ભારધારી વાહનોથી થતા અકસ્માત જેવી ઘટના પાદરામાં ન બને તે પણ તંત્રએ ધ્યાને લેવું ખૂબ જરૂરી છે આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે HK24 ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં